श्री गोवर्धन नाथ की जय हो। શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક તીસરો, ચાચા હરિવંશ જી કો। તામે વાર્તા પ્રસંગ 12। આપ કૃપા કરી શ્રી ગોકુલનાથજી દર્શન કરાવે है। एक समय हरिवंश जी श्रीनाथ जी के लिए सामग्री लेके श्री गोकुल ते चले। सो यमुना जी के घाट पर आए। जब साँझ होई सो नाव कोऊ मिली नाही। तब चाचा जी अपने मन में विचारे, जो कल उत्सव है सो सवारे 6 घड़ी रात रहेगी, तब ये सामग्री चाहिएगी। એટલે શ્રી ગોકુલથી અમુક સામગ્રી જતીપુરા, ગોપાલપુર, શ્રી ગોવર્ધન પર્વત ઉપર શ્રી ગોવર્ધનનાથજી એટલે કે શ્રીનાથજી માટેની જે સામગ્રી આજ્ઞા થઈ શ્રી ગુસાઈજીની, એટલે આપ લઈને ચાલ્યા. પરંતુ વચ્ચે યમુનાજી છે, સાંજ પડી ગઈ છે, એટલે કે નાવવાળાઓ નાવ બાંધી બાંધી પોતાના ઘરે ગયા છે. અને ચાચાજીએ વિચાર્યું કે આવતીકાલે તો ઉત્સવ છે અને સવારે 6 ઘડી રાત રહેગી, એટલે કે જે પ્રાતઃકાળે સવારે જ પડે છે 5 વાગે કે 6 વાગે, એની 6 ઘડી, એક ઘડી એટલે 24 મિનિટ, એટલે 2 ઘડી એટલે 48 અને 4 ઘડી એટલે 1.5 કલાક થાય અને 6 ઘડી એટલે 2 કલાક, 2 2:15, એટલે સવારે 4 વાગ્યા પહેલાં તો એ સામગ્રી જોઈએ, તો જ એ ઉત્સવમાં વિનિયોગ થઈ શકે. એટલે હવે આ જે સમય છે સંકટનો સમય આવ્યો ચાચાજી માટે, કે અત્યારે નાવ નથી અને જો રાહ જુએ ત્યાં સૂઈ જાય અને બીજે દિવસે સવારે જાય તો નાવવાળા સવારે એટલા વહેલા ના આવે, એટલે પછી તો અવેર થઈ જાય. તાતે ये सामग्री रात्रि को सिद्ध भई चाहिए और श्रीनाथ जी द्वार तो कोस 10 दूरी पर है, सो कैसे पहुंचेंगे?
ત્યાંથી 10 કોષ એટલે 30 કિલોમીટર અંતર છે યમુનાજીથી. તબ સાથ કે વૈષ્ણવ સો કહી, જો મેં જા ઠોર પાઉં ધરો તા ઠોર તુમ ધરત જઈયો. કેટલી મોટી વાત કરી દીધી આપે, જે ક્યારે પણ નથી સાંભળી કે નથી વાંચી. આ તો ખરેખર અબ જો ભઈ સો કબ ન ભઈ. ચિત્ત સ્વામીનો જે આ પદ છે તો એટલી બધી જગ્યાએ આ પદ લાગુ પડે છે. એમાં એક આ પણ પ્રસંગ આવ્યો કે આપ જાતે તરીને પહોંચી જાય એવા સિદ્ધની વાતો તો ઘણી છે. સાક્ષાત મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ભાઈ એ પણ આ સિદ્ધિ હતી એમની પાસે કે આપ જળ ઉપર ચાલી જતા. પરંતુ જે આપની સાથે વૈષ્ણવો આવેલા છે એમને પણ આપે જળ ઉપર ચલાવ્યા અને આપના શ્રી મુખના વચન જે નીકળ્યા કે હવે હું આ યમુનાજી ઉપર ચાલી રહ્યો છું, તો જ્યાં મારું પગ પડે છે, પગ ધરું એટલે કે પગ મારો પડે એની પર જ તમે પગ પાડજો તો તમે નહીં ડૂબો. પાછે ચાચાજી આગે આગે ભગવત નામ લેતે જાય और श्री यमुना जी में पाँव धरत जाए। सो वह वैष्णव हूँ चाचा जी के पाँव के ऊपर पाँव धरत चले। तब कछुक दूरी तो गए। પાછે વા વૈષ્ણવ કે મન મેં વિચારી. આ એક વૈષ્ણવ જ છે સાથે, સામગ્રી માટે આપ જઈ રહ્યા છે તો એક સાથે વૈષ્ણવ રાખો એ ભાવ છે સેવક તરીકે, એટલે રાખ્યો છે. એ વૈષ્ણવ જ્યાં જ્યાં પગ આપ મૂકે અને પછી ઉપાડે એની સાથે આપ મૂકી દે યમુનાજીના જળમાં, એટલે ડૂબે નહીં. અને આશ્ચર્ય થઈ ગયું કે જળ તો કેટલું બધું કોમળ હોય અને વજન તો કેટલું બધું હોય વ્યક્તિનું, પણ નથી ડૂબતા, ચાલવા લાગ્યા. ત્યારે આશ્ચર્ય સાથે વિચાર કર્યો, જો ચાચા હરિવંશજી કે પાઉં પર પાઉં ક્યો ધરું? <laughs> કેવો વિચાર આવે છે, કોની સાથે છે, શું થઈ રહ્યું છે. આ બે લીલા જ એટલી બધી છે કે કેટલો બધો પ્રેમ થઈ જાય એમના માટે, દ્રઢતા થઈ જાય ચાચાજી માટે. એવો સુંદર અવસર છે આ. એને બદલે એવો વિચાર આવ્યો કે હું ચાચાજી હરિવંશજી જે જગ્યાએ પગ ધરે છે અને ચાલે છે ત્યાં હું શા માટે મારો પગ ધરું? મેં હું અપને મુક્તે ભગવત નામ લેત ચલ્યો જાઉંગો. એટલે હા, એ કારણ છે એમને મનમાં જે થયું એનું કે ભગવત નામ એટલે અષ્ટાક્ષરનું દાન તો શ્રી ગુસાઈજીએ ચાચાજીને કર્યું છે, એ જ મને કર્યું છે.
અને ચાચાજી એ જ નામ લઈને જઈ રહ્યા છે કે બીજું કંઈ વિદ્યા કે કોઈ જડીબુટ્ટી નથી આમાં. એટલે તો પછી તો એ નામ તો હું પણ લઉં છું જ ને, તો પછી શા માટે હું એમના પગ પડે ત્યાં જ મારે પગ મૂકવો? અષ્ટાક્ષરનો મહિમા તો અપરંપાર છે. એમ વિચારી પાછે વહ વૈષ્ણવ તો અપને મુખ તે ભગવદ નામ લેત પાઉં ન્યારો ધર્યો, એટલે એમની પાછળ નહીં પણ બાજુમાં ધર્યો. તબ વૈષ્ણવ તો શ્રી યમુનાજી મેં ડૂબણ લાગ્યો, એટલે એકદમ ઉતરી ગયા જળમાં. અને એ વખતે જ ચાચાજી તો બધું જાણે છે, શ્રી ગુસાઈજીની કૃપાથી તરત બાવળું પકડી લીધું. તબ વાને પુકાર્યો ના, એટલે ડૂબ્યો, રીતસર ડૂબ્યો, અંદર જઈને પાણી જન્મા જળનું પાન પણ સારું એવું કરી લીધું અને પછી બૂમો પાડી, કારણ કે વચ્ચે અંતર હશે. તબ ચાચા હરિવંશજીને વા વૈષ્ણવ સો કહ્યો, જો મેં તો સો કહી હતી, જો જા ઠોર મેં પાઉ ધરો તા ઠોર તું ધર્યો, સો ન્યારો ક્યો ધર્યો? આમાં તો ખરેખર પુષ્ટિ માર્ગનું હાર્દ છે. શ્રી વલ્લભ કહે છે કે અમે જેમ કહ્યું તેમ વૈષ્ણવો તમે કેમ નથી કરતા? જો કે અહીંયા તો એક જ ઓપ્શન હતું કે જ્યાંથી પગ ઉપાડે અને પગ બીજા આગળ લઈ જાય એની પર જ પગ મૂકવો, એટલે આ તો એક જ ઓપ્શન છે, આમાં બીજો ઓપ્શન ના હોય. પણ મહાપ્રભુજીએ તો એટલા બધા ઓપ્શન આપ્યા છે કે જો તમને તાપ હોય તો સેવા કરો, સત્સંગમાં રુચિ હોય તો સત્સંગમાં નાગા ના પડવા જોઈએ, વચ્ચે પડવું ના જોઈએ તો સત્સંગ કરો, સત્સંગ ના થઈ શકતો હોય તો અષ્ટાક્ષર મંત્ર કરો, અષ્ટાક્ષર મંત્ર ન થઈ શકતો હોય તો જ્યારે બ્રહ્મસંબંધ થયો અને જે ગોવર્ધનનાથજીએ મહાપ્રભુજીને બ્રહ્મસંબંધ આપ્યો હતો અને કહ્યું હતું કે અમે આપના જીવનો ત્યાગ નહીં કરીએ, એ પ્રસંગનું વારંવાર સ્મરણ કરો અને બ્રહ્મસંબંધ મંત્રનું ભગવદીઓ સાથે અથવા તો એકાંતમાં એનું સ્મરણ કરો. કેટલા બધા ઓપ્શન છે વલ્લભે પુષ્ટિ માર્ગના જીવોને આપેલા. એ પણ ન કરી શકો તો પછી હરિરાયજીએ કહ્યું કે તો પછી શ્રી વલ્લભનું સ્મરણ કરો તો બધું આવી જશે એમાં. કારણ કે વલ્લભ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ગોલોકપતિ શ્રી કૃષ્ણચંદ્રના મુખારવિંદથી પ્રગટ થયા છે. એટલે તમે જેમ કે પ્રગટ સ્વરૂપમાં જો તમને આસક્તિ થઈ જાય તો પછી ભલે ને ગોવર્ધનનાથજીનું સ્મરણ ના થઈ શકે અષ્ટાક્ષરનું, તોય ચિંતા નહીં. તો પછી આ પણ છે ઓપ્શન. અને છેલ્લે 252-84 વૈષ્ણવોની વાર્તામાં કોઈ પ્રસંગમાં મન ચોંટ્યું હોય તો એનું સ્મરણ કરો કે જો એ વૈષ્ણવનો ઉદ્ધાર થયો તો મારો કેમ નહીં થાય.
એટલે ક્યાંય પણ એક જ ધડો નથી રાખ્યો શ્રી વલ્લભે. અચ્યુતદાસજીને આજ્ઞા તો કરી હતી કે તમે ઠાકોરજીની સેવા પધરાવી દો, આજ્ઞા છે. તો કે ના, મને તો માનસીમાં રહેવું છે. તો આપે આપના ચરણામૃત ધર્યા, જે અચ્યુતદાસજી સનોઢિયાએ નેત્રોમાં મસ્તક પર અને વૃક્ષ સ્થળ પર લગાડ્યા, એની સાથે તો મહાપ્રભુજીએ જે આપી દીધું કે એમને માનસીમાં એટલે જ્યાં ગોવિંદકુંડ પાસે બેઠા રહેતા તો પણ એમને શ્રી ગોવર્ધનનાથજીને શ્રી ગુસાઈજી જે શૃંગાર કરે છે એના દર્શન પણ થતા અને જે ભોગ ધરે છે એ તો થતા, પણ ભોગ ધર્યા પછી ઠાકોરજીને વધારે શું રૂચ્યું અને શું સોહાયું એ પણ આપ અહીં બેઠા જાણી જતા. અને ભૂખ અને તરસથી મુક્ત કરી દીધા, જેમને ભૂખ તરસ લાગે જ નહીં. આ તો વલ્લભ તો આવા છે. અને પ્રભુદાસ ભાટની કક્ષા એવી હતી તો એને બેસી રહેવું પડતું વિશ્રામ ઘાટે અને કોઈ આપી જાય એમાંથી નિર્વાહ થતો. અને આ તો દૈવી નીકળ્યો, વાનર છે લીલાનો. અને વલ્લભને શરણે આવ્યો તો વલ્લભે એને પણ આજ્ઞા કરી કે તું હવે ઘરની બહાર બેસીને ક્યાંય હાથ ના ફેલાઈશ, તારા ઘરમાં જ તને બેઠા મળશે, સામેથી આપી જશે. તો આપના વચન એવા કે ખરેખર એણે વિશ્વાસ તો ના આવ્યો, પણ બીજે જ દિવસે આવીને આપી ગયા અને પછી રૂટ કાયમ માટે થયું. એટલે આ માર્ગમાં કોઈ એવો આજે પેલો વૈષ્ણવ જેના માટે ખાસા ગાડી મોકલી, શ્રી ગુસાઈજીને ગોવર્ધનનાથજી આજ્ઞા કરી કે એને માટે ખાસા ગાડી મોકલો, કેમ કે એ જવર આવ્યો છે અને અન્ય વૈષ્ણવો જે છે એ મદાંધ થયા છે દ્રવ્યમાં, એટલે એની વિનંતી પણ સાંભળતા નથી, કોઈને ના લાવતા, ખાલી એને જ લાવજો. તો એની પાસે તો ઠાકોરજી ક્યાં માથે પધરાયેલા હતા, એને તો નિષ્કિંચનપણું હતું અને સેવક થયો હતો ગુજરાતમાં જ્યારે ગુસાઈજી પધાર્યા હતા. તો પણ શ્રી ગુસાઈજીએ કેવી કૃપા વિચારી કે એવા આપ આનંદમાં આવી ગયા કે કહી દીધું કે ભલે શૃંગાર થતા હોય ને ત્યારે બી એને ઠાડો રાખો. હવે નથી માથે ઠાકોરજી પધરાયા નથી, એને કોઈ પાઠ કર્યા નથી, એને કોઈ બીજી રીતિ જોઈ માર્ગની, અને છતાંય શ્રી ગોવર્ધનનાથજી તો કે મારા શૃંગાર થતા હોય ને ત્યારે એને તો અહીંયા ઊભો જ રાખો. ગુસાઈજી કે પણ આવું ના હોય, શક્ય ભાવ જ્યાં સુધી આપ ના કૃપા કરીને દાન કરો ત્યાં સુધી કેવી રીતે આપના શૃંગાર વખતે અહીંયા ઠાડો રહી શકે. પછી ગુસાઈજીનું પાછા માને ખરા, એટલે પછી કીધું કે સારું, તો સૌથી પહેલાં દર્શન શૃંગારના એને કરાવજો, પછી બધાને માટે દરવાજો ખોલજો. આવી કૃપા. એટલે આ માર્ગમાં કોઈ બંધન નથી કે પુષ્ટિ માર્ગમાં આ જ પ્રમાણે એક જ સરખું બધાએ કરવાનું એવું નથી, જેવો જેનો સ્વભાવ. એટલે તો 84 વૈષ્ણવો અને 252માં રજો તમો અને સતોગુણી વૈષ્ણવો છે, બધાયનો રસ ઠાકોરજી ભોગ લે છે, ભોગ સ્વીકારે છે. એટલે આ વૈષ્ણવે પણ ચાચાજીની સાથે હોવા છતાં પણ આવી ભૂલ કરી.
એટલે ભગવદીઓનો જે સંગ છે એનો મહિમા હરિરાયજીએ વારંવાર એટલે જ ગાયો છે કે ભગવદીઓનો સંગ શા માટે કરવો? તો કે ભગવદીઓમાં અચ્યુતપણું છે. ભગવદીઓ ક્યારે પણ પોતાના લક્ષ્યથી ચૂકતા નથી. એટલે કે હરિરાયજીમાં ચાચાજી જે અષ્ટાક્ષર જપ કરતા હતા એ કંઈ દેખાતો ન હતો કોઈને, પણ અંદર સતત ક્ષણે ક્ષણે અષ્ટાક્ષરનો જાપ થઈ રહ્યો હતો, એટલે સ્વયં સિદ્ધ થઈ ગયો હતો. અને ઉપરાંત શ્રી ગુસાઈજીની, ગોવર્ધનનાથજીની અસીમ કૃપા હતી. એટલે આપને જે થાય એવું કંઈ બધાને ના મળે, એટલે જ ભગવદીઓનો સંગ આપણે કરી રહ્યા છીએ. 84 252 વૈષ્ણવો એ ભગવદીઓ છે કે જેમનું લક્ષ્ય બિલકુલ સ્પષ્ટ હતું. જ્યારે બે વૈષ્ણવોમાં કીધું કે સાથે રહેજો, કારણ કે એક સાધારણ હતો અને એ સાધારણ જો અલગ થયો તો પેલા વેશ્યાના નાચગાન જોવામાં એવો ગયો કે બહિર્મુખ થઈ ગયો. અને પછી તો પેલા વૈષ્ણવ ભગવદી જેને સોંપેલો એને આવવું પડ્યું અને એને જોયું અને પછી એને ઢંઢોળીને પાછો બહાર લાવવો પડ્યો અને પોતાના ચરણરથથી ઉડીને એના મુખમાં ગઈ ત્યારે બધું વમન થયું અને અલગ અલગ રંગની ઉલટીઓ થઈ. અને પછી સમાધાન શ્રી ગુસાઈજીએ કર્યું હતું કે ભગવદીઓનો સંગ નહીં છોડવો જોઈએ. એટલે અહીંયા તો હવે આ પસ્તાયો અને પછી તબ એણે કહ્યું, કબૂલ કર્યું કે મેં અપને મન में વિચાર્યો જો હું ભગવત નામ લેત ચલું और ન્યારો પાँव ધरूं. तब चाचा जी ने कहो जो मैंने भगवत नाम लियो सो तो श्री ठाकुर जी ने सुन्यो है और तेरो અજુ નાહી સુન્યો હૈ. તો કેટલું સરસ કોમળતાથી સમાધાન કર્યું, બીજું કશું ના કહ્યું, ભારે શબ્દો ના કહ્યા. તા પાછે હરિવંશજી વા વૈષ્ણવ કી બાહ પકડી કે વા કો પાર લેકે ચલે, સો વા વૈષ્ણવ કો એસો મહાત્મ્ય બતાએ. તા પાછે હરિવંશજી શ્રીનાથજી દ્વાર આએ, તહાં શ્રી ગુસાઈ जी को साष्टांग दंडवत किए। पाछे सामग्री भंडार में सौंपी, आप घर जाई के सोए। पाछे वा वैष्णव ने श्री गुसाई जी सो अपने सर्व समाचार कहे और पूछे, जो महाराज चाचा जी ने कहो जो मैंने भगवत नाम लियो सो तो श्री ठाकुर जी सुन्यो है और तेरो अजू सुन्यो नाही, सो कहा। હજી તો રહી ગયું બાકી. તો ચાચાજીની જોડે આવો પરચો મળ્યો છતાંય હજી એના મનમાં જે સંશય છે ગુસાઈજી પાસે રજૂ કરવા આવ્યો. ત્યારે શ્રી ગુસાઈજી આપે આજ્ઞા કરી કે જો જબ તાઈ પ્રભુ જીવ કો કિયો સુમિરણ સેવા સિંગાર કરે નહીં, તબ લો વહ દ્રઢ હોઈ નહીં.
એટલે આમાં એવું પણ નથી કે આટલા લાખ કે આટલા હજાર વખત થાય પછી એ સિદ્ધ થઈ જાય, એવું પણ નથી. એમાં ઠાકોરજી પોતે સ્વીકાર કરે ત્યારે એ દ્રઢ થઈ જાય. और दृढ़ भये बिनु फल की सिद्धि नाही। सो चाचा जी को भगवत नाम दृढ़ भयो है, ताते उनमें अष्टाक्षर को महात्म्य प्रकट रूप ते विराजत है और तुम्हारे अभी दृढ़ नाही, ताते भगवदीय के संग की अपेक्षा है। तब वा वैष्णव ने श्री गुसाई जी सो विनंती करी, जो महाराज, चाचा जी में अष्टाक्षर को महात्म्य प्रकट रूप में विराजत है, सो कैसे दिसे? હવે તો આ એટલો ઊંડો ઉતરી ગયો વૈષ્ણવ, તો બહુ પાકો નીકળ્યો. એ કહે છે કે શ્રી ગુસાઈજીએ આપે આજ્ઞા કરી છતાંય સામે વિનંતી કરી બીજી કે ચાચાજીમાં અષ્ટાક્ષરનો મહાત્મ્ય પ્રગટ રૂપે અત્યારે બિરાજી રહ્યો છે, એ મારે જોવું હોય તો હું કેવી રીતે જોઈ શકું, મને કેવી રીતે ખબર પડે? કારણ કે મેં એમની સાથે બહુ રહ્યો, પણ આવું કંઈ એમણે બતાવ્યું નથી કે કેવી રીતે એમનામાં મહાત્મ્ય પ્રગટ છે. તબ શ્રી ગુસાઈજી કેવા કૃપાળુ છે. શ્રી ગુસાઈજી પાસે તો કેવો પણ જીવ હોય, કેવી પણ વિનંતી કરે, સાવ અસંભવ તો પણ એને સંભવ કરી દે. तब श्री गुसाई जी वा वैष्णव को आज्ञा किए, जो तुम चाचा जी के घर जाओ, तहाँ तुमको वह प्रगट दिखेगो। એટલે ચાચાજી જ્યાં શ્રી ગોકુલમાં રહેતા હશે, ગિરિરાજ ગોવર્ધન પાસે જ્યાં આપનું ઘર હશે અથવા તો શ્રી ગોકુલ, ત્યાં જઈ અને તું જો, તને આ પ્રગટ દર્શન થઈ જશે. એટલે કે તારે જે જાણવું છે એ તને અત્યારે જ દેખાઈ જશે. तब वह वैष्णव चाचा जी के घर गयो, सो वहाँ देखे तो हरिवंश जी सोए हैं और उनके रोम रोम में ते अष्टाक्षर की ध्वनि નિકસત હૈ. એટલે અત્યારે તો સૂઈ ગયા છે, પણ સૂઈ ગયા છતાંય અહરની ક્ષણે ક્ષણે શ્વાસે શ્વાસે આપ જે અષ્ટાક્ષરનો જાપ કરતાં કરતાં આજે એ સ્થિતિ આવી ગઈ કે આપ ભલે નિંદ્રામાં છો પણ એ જાપ આપના રોમ રોમમાંથી સંભળાઈ રહ્યો છે. तब वह वैष्णव चाचा जी के घर गयो, सो वहाँ देखे तो हरिवंश जी सोए हैं और उनके रोम रोम में ते अष्टाक्षर की ध्वनि निकसत है। सो यह देखी के वह वैष्णव को संदेह निवृत्त भयो। અને આપણે તો સ્મરણ કરવા જઈએ છીએ તો આપણું સ્મરણ તો ટકતું જ નથી. શ્રીજી તારું શરણ છે એક સાચું, સુંદર ધોળજાનું શ્રીજી તારું શરણ છે એક સાચું, સમજુ હું પણ કરી શકું ના, શ્રદ્ધા બળ છે બહુ કાચું. એટલે જ આપણને ભગવદીઓનો સંગ રહે તો આપણું ચાલે, બાકી આપણે આ સ્ટેજ સુધી પહોંચવા જઈએ તો એમ ના પહોંચી જવાય.
લમણે લાગે સીધો ચાલુ, એટલે ક્યારેક અષ્ટાક્ષર ક્યારે આપણને પ્રગટ થાય? લમણે લાગે એટલે કોઈ કષ્ટ આવે, સંકટ આવે, એટલે તરત જ અષ્ટાક્ષર શરૂ થઈ જાય. ત્યારે કહેવું ના પડે કે અષ્ટાક્ષર માટેનો જાપ કરો એમ. લમણે લાગે સીધો ચાલુ, વળી પાછું એનું એ. શ્રીજી તારું શરણ છે એક સાચું, પછી બીજું રટણ હું કેમ યાચું. हरिवंश जी सोए है और रोम रोम में ते अष्टाक्षर की ध्वनि निकसत है। सो यह देखी के वा वैष्णव को संदेह निवृत्त भयो। હવે ભાવ પ્રકાશમાં કહે છે, या वार्ता में यह संदेह होई, जो पुष्टि मार्ग में प्रभु जीव को बरण करत है, तब जीव शरणी आवत है। सो शरणी आए जीव को सेवा सुमिरन प्रभु आप अंगीकार करत ही है, तब यहाँ यह क्यों कहे जो प्रभु अंगीकार करे तब दृढ़ होई? तहाँ कहत है, जो प्रभु कृपा करी के जीव को अपनी ओर ते शरणी लेत है, परी जीव को भाव जब लो स्थायी न होई, तब लो वाको कियो साधन फले नाही। ताते जीव को प्रभुन के शरण की भावना अष्टाक्षर आदि निरंतर करनो, भगवदीयों को संग करनो, भगवत सेवा में तत्पर रहनो। जब वाको भाव स्थिर होई, तब स्थायी भाव ते लियो नाम सेवा आदि सब तत्काल फले। यह સિદ્ધાંત ભયો. હવે આવતીકાલે વાર્તા પ્રસંગ 13 આવશે અને જો સમય હશે તો 14 પણ આવશે અને સાથે વાર્તા પ્રસંગ વિરામ પામશે અને એ પછી ચોથો વાર્તા ક્રમાંક શરૂ થશે. હવેના બધા ક્રમાંકો જે છે વાર્તાના એ બહુ એટલા વિશાળ નહીં હોય, એટલે તે હશે સેવક મુરારીદાસ સૂર્યદ્વિજ બ્રાહ્મણ, પૂર્વ ભારતના, જે કે જગન્નાથજીપુરી પાસેના જે હોય તે હશે. અને આમાં જે પ્રસંગ જે આવશે એમાં તો ખરેખર બહુ સુંદર વાર્તા પ્રસંગ આવશે. એટલે આજનો આ પ્રસંગ અહીંયા વિરામ પામવા છે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.